Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે લીલી ચટણી. તો એના માટે મેં અહીંયા બી એટલા લીધા છે, લીલા મરચાં લીધા છે 7થી 8 નંગ મોટા મોટા, અને અહીંયા ધાણા ભાજી સમારેલા છે, અહીંયા દોઢ લીંબુનો રસ છે અને ખાંડને મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું. તો આપણે પહેલાં બી નાખી દઈ અને મરચાં નાખી દઈ. પછી આપણે એને ધાણા ભાજી નાખી દઈએ. આમાં ફુદીનો હોય તો ફુદીનાના પાન પણ નાખી શકે, પણ અત્યારે છે નહીં મારી પાસે, એટલે આ લીલી ચટણી કરવી છે તો મેં લાવો વિડીયો ઉતારી લઈએ આપણે. તો જોઈ 1.5 ચમચી ખાંડને 1.5 ચમચી નિમક નાખ્યું છે. અને 2 મોટી ચમચી ખાંડ નાખી છે. હવે આપણે લીંબુનો રસ છેલ્લે નાખશું.
આવી.
ચલો ગાઈસ, જો આપણી ચટણી રેડી છે, સરસ પીસી લીધી છે એકદમ. અને હવે આપણે એને થાળીમાં નાખી દઈશું બધી. તો મેં થાળીમાં નાખી દીધી છે બધી ચટણી. હવે આપણે આને રાખી દઈશું આપણે ફ્રીઝરમાં. ચલો ગાઈસ, જો આપણી ચટણી મેં આ જામવા માટે મૂકી દીધી હતી ફ્રીઝરમાં, તો એ સરસ થઈ ગઈ છે. મેં અહીંયા નાના નાના ચોરસ કટકા કરી લીધા છે, તો તમે જોઈ શકો છો આપણા એક એક પીસ તૈયાર નીકળશે. અને તમે જ્યારે તમારે એકદમ એમ અર્જન્ટમાં હોય, ઇમરજન્સી હોય ને તમારે કોઈ મહેમાન આવ્યા હોય, તો તમે ફટાફટ આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. અને આ ચટણીને 6 મહિના સુધી કાંઈ જ નહીં થાય. તમે એરટાઈટ ડબ્બામાં મૂકીને રાખી દો, ફ્રીઝરમાં રાખી દેવાની, અને જ્યારે જોઈએ ત્યારે તમારે એક પીસ કાઢી અને યુઝ કરવાની. ચલો ગાઈસ, જો આપણી ચટણી લીલી રેડી છે. આમાં કોઈ જાતનું આપણે ફૂડ કલર કે કાંઈ યુઝ નથી કર્યું. કોથમીરને લીલા મરચાંને એ જ નાખ્યું છે. તમે જુઓ આજની ચટણી કેવી લાગી તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.